Hey guys, good morning, welcome back to my new vlog. જય શ્રી શ્યામ, રાધે રાધે. કેમ છો? મજામાં? તો ગાઈસ, અત્યારે વ્લોગ આપણે ચાલુ કરી દીધો છે અને આજે પહેલાં નહીં લીધું છે, પછી વ્લોગ ચાલુ કર્યો છે ગાઈસ. તો ચલો માતાજીના દર્શન કરી લઈએ. હે માં, ગુડ મોર્નિંગ. ચલો ગાઈસ, આજે દુકાનમાં જવાનું છે આપણે. અને કાલ ભાવને ખેતરમાં ગયેલા તો કે બોર લાગ્યા છે બરાબર, બધા બધા એટલા બધા બોર લાગ્યા છે અને કે આખી બોયડી ઊંધી થઈ ગઈ છે ગાઈસ. તો આપણે જવાનું છે બોયડી ખાવા. હજુ વાર છે, પાક્યા નહીં. વાહ, મારીશ ના. તો ચલો ગાઈસ, આપણે દુકાનમાં જઈએ. હાય બગલુ. તો સૌથી પહેલા આપણે મની પ્લાન્ટ જોઈ લઈએ ગાઈસ. દરરોજ હું મની પ્લાન્ટ જોઉં છું ગાઈસ, અને તમને બતાવું છું. જુઓ, ખાલી જુઓ ગાઈસ. પેલો મની પ્લાન્ટ જોઈએ ગાઈસ. ચીમરાઈ ગયો લા, ચોટી તો ગયું છે પણ પાંદડા લાગે, ખબર નહીં કેમના નવા આવશે. આ છે લીંબુ, એલોવેરા. એક ગાઈસ, અમારે ત્યાં શું તકલીફ છે ખબર? બહુ ધૂળ આવે છે. અમે રોડ પર રહીએ છીએ ને તો બધું, મતલબ જ્યાં જોઈએ ને તો ડસ્ટ, ધૂળ જ વધારે હોય છે. આંબો આંબો લાગ્યો છે કે કોઈ દિવસ કેરી નહીં આવે ને કોઈ દિવસ મોટો નહીં થાય. આ લીમડી આટલી ને આટલી જ છે ગાઈસ, કેમ કે નીચે પથ્થર છે, માટી છે નહીં, એટલે પછી આટલું ગ્રો થાય છે, એનાથી વધારે થતું જ નહીં. ચલો ગાઈસ, દુકાનમાં જવાનું છે આપણે. હાય ગાઈસ, હાય બોલ ને, હાય હાય એમ તો બોલ, હેલો હેલો બોલ, Hello, thank you thank you કરો. વિસુ ડાયો છે, ડાયો છે ને? આ બાજુ જો, ગુડ મોર્નિંગ બોલ. આ બાજુ જો, ચોટી. આજે તો બહુ ડાયો લાગે મને વિસુ.
ડાયો થઈ
હે વિસુ, આ બાજુ જોજે.
ડાયો થઈ ગયો વિશુ નહીં.
ઓય,
ફેર વિડીયો બનાવવાનો છે તારો વિશુનો. માસી ફોટા પાડી ફોટા પાડે.
હાય કેમ હાય એવું બોલવું પડે ના? હા, કઈ
ઓય,
પાછો વાર.
એટલે બાર બન્યા
એક છોકરો ગાંડો બૂટ પહેરીને ફરે છે, ઘરમાં બૂટ પહેરે છે. કેમ નાનું મારે છે?
ચાલો રાહ દે. દાદા પપ્પા બોલાવે છે. એક વારનો દુખાવે ને
ચાલા દુખાને.
એમ ચાલો કરાવી દેવાનો તો
જા પપ્પા ચાલો કરાવે.
એમ કહેતા છે.
વિસુ, વિસુ ચાલો ચોટાડે.
ખોલવાનું
કઈ ચોટાડવાનું બેટા, બતાવજે.
આજે નહીં કરાવે.
એટલે કહું છું.
વિશુન ઘેર જવાનું છે ને આપણે જી વિશુન ઘેર, વિશુ તાર ઘેર.
આવજો ને. હા તમે.
તો ગાઈસ, મમ્મી બનાવે છે કોબીજનું શાક બનાવ્યું છે તુવેરનું, અને હજી બનાવવાનું છે. વઘારી દીધું મમ્મી તે?
આ વઘારવા બેસવાનું એટલે બહુ મોડું થયું.
હજુ તો વઘારવાનું છે. પપ્પાને સુરન ખાવું છે અને મને સુરન ભાવતું નહીં, મમ્મીને નહીં ભાવતું, આર્યનને નહીં ભાવતું. અને લઈને આયા છે કે મમ્મી સુરન લઈને આયા. સુરન ભાવતું નહીં ગાઈસ.
હવે તો નહીં નાખતો.
કોક કોક દિવસ ભાવે, પણ ખબર નહીં યાર, આવડેનું ભાવતું જ નહીં. જો ગાઈસ, મસ્ત સબ્જી તૈયાર થાય છે આપણી. આવું ભાવ, હરી હરી સબ્જી ખાએંગે હમ.
દુકાનમાં મામા ક્યાં દુકાનમાં
ચાલે તમારે વાંચી આલો.
તો ગાઈસ, ચાર વાગી ગયા છે ને આજે તો બહાર ખાટલો લઈને અમે આડા પડ્યા છે.
સારું
ગોમમાંથી જસીબા બેહવા આયા છે. જસીબા હાથું ચા બનાવી છે,
જસીબાન મેલશે તો બધા એમ કહેશે કે કઈથી આયા, આ કઈ બેસી ગયેલા તો વિડીયો આવ્યો એમ નહીં કે.
ચા પીવા. હસી અંતરાઈ ગયા.
તો વાત આવે જ નહીં.
હા, જસીબા આવે ને.
તો આવું જ.
એ
નહીં, તું તો આવું જ.
વિડીયો બનાવે છે.
કઈ મોબાઈલ વાળા એમ કહેશે કે આ કઈથી કઈ બેસી ગયેલા એમ.
ચોહી આ બેહી જશે એમ કે છે, મેલજે ખુમા પર.
પણ તો આવું જ. હું તો આવું જ લેવા બરાબર તો નહીં.
હા, એમ કે છે કઈ વિડીયો બનાવવા જતી રહી એમ કે છે ને.
તો ગાઈસ, ચાનો ટાઈમ થઈ ગયો છે,
કોઈ કશું કહે ના.
બેહવા આયા છે.
જો આને આ તો તો કૂતરી કહેતો.
બે
હા હા, તો તો બે રહ્યો હતા.
આજ તો ઠંડી ઘરમાં બહુ લાગતી હતી ને તો બહાર ખાટલો કાઢ્યો છે ગાઈસ.
પૂછી લે.
હવે બપોરે આમ દરરોજ અહીંયા જ ઊંઘવાનું, આરામ કરવાનો.
આ.
તો ગાઈસ, અમારે ઘરે દિવાળી જતી રહી છે પણ મઠિયો પત્તો નહીં કે મઠિયો પતવાનું નામ લેતા નહીં. જો ગાઈસ, હજુ ચાલુ છે.
ખાતું નહીં ને ખાતું તારીને બેસાડવાના.
તું ખાવશું ને?
મને એકલો ભાવે મઠે.
હા.
આ એક હજુ પેકેટ પડ્યું છે.
તો ગાઈસ, જો દિવાળી પતી અને વરસાદ ચાલુ થયો તો અઠવાડિયા સુધી તો વરસાદ જ રહ્યો. આ વરસાદમાં તરીએ તો અવાઈ જાય, એના કરતા જેમ પતે એમ તરી
વહેલા ખાઈ જજે પાછી.
તરી તરીને ખાવાનો. ગાઈસ, ઓછો અવાજ કરને
પાછો ફરી વરસાદ આવવાનો, ફરી આવવાનો
તો વાંધો નહીં થાય, એટલે તો આટલો ડબ્બો પતી જશે યાર.
પતાઈ દેવાનો.
તો ગાઈસ, જો મઠિયા એટલે જેમ પતે છે ને એમ તરવાનું ચાલુ જ છે. દિવાળીનો મહિનો થઈ ગયો.
મહિનો અલગ થયો ને. અમારે બૂમો પાડતો તે તરીને ભૂલી તો ખાશે. અમારે તો બે દાડા.
તો ગાઈસ, ચલો હવે મારે સીવવા બેહવું છે, પણ વ્લોગ અપલોડ કરતી ને તો નેટવર્ક આવતું નતું, તો પછી વાડામાં આવી તો વાડામાં જોઈ તો મઠિયા તરાતા હતા.
સીવવાનું છે હવે. દૂધ નહીં ઉભરાતું, આવડા મોટા તપેલા મૂકું તો કઈથી ઉભરાય?
એવું કે જોજે જોજે, પણ આમ ઉપર આયા વગર જોવું.
તો ગાઈસ, આઠ વાગી ગયા છે, બે બ્લાઉઝ સીવી નાખ્યા છે આપણે અને હવે લાગી છે ભૂખ, તો ખાવાનું છે. રોટલી બને છે, રોટલી બને છે ને? રોટલી બને છે અને અહીંયા આગળ દૂધ ગરમ થાય છે.
રોટલી બનાવ.
જુઓ ગાઈસ, ગાઈજીસ જોઈ લો દૂધ છે કે નહીં. તો ગાઈસ, ગાઈજ મમ્મી શું બનાવે છે?
પેલું પૂછે છે ને શું બનાવે છે?
ગાઈજ રોટી બન રહી है ગાઈજ. ચલો ગાઈસ, જમવાનું છે. મમ્મી શાક બનાવે, દાળ કઢી બનાવી છે, લીલવાની કઢી. અને તું એ શું બનાવ્યું?
ડુંગળી બટાકાનું શાક. શું ખાવાનું?
અને રોટલા,
રોટલી.
ડુંગળી બટાકાનું શાક એને બનાવ્યું છે ને રોટલી બનાવી છે. અમારા ઘરે લીલવાની કઢી બનાવી છે અને રોટલી છે, ચાવલ છે. સો ગાઈસ, બ્લોગમાં બન્યા રહેજો, આપણે જમવાનું છે. ગાઈસ ખાવા નહીં ગાઈસ.
અહીંયા.
સો ગાઈસ, વ્લોગ अच्छा लगा हो તો ચેનલ સબસ્ક્રાઇબ કર લેના, વિડીયોને લાઈક કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, તબ તક કે લીએ good night and bye bye. તો ટાટા. અને ઠંડી આજે વધારે છે મિત્રો, તો ગુડ નાઇટ બધાને, મળીએ નવા વ્લોગ સાથે, બાય બાય.